પાણી કેટલું ઉતરી ગયું?
ઘણું ઉતર્યું. અહીં લગી નતો.
હમ
અહીંયા ટચ હતો અહીંયા. આ ટકાઈ ગઈ.
ક્યાં? ક્યાં સુધી હતું?
અહીં સુધી.
અચ્છા, અહીંયા સુધી હતું.
અહીં સુધી પાણી હતું, હવે ઉતરી ગયું છે.
એ નહીં ડૂબે. હલો, નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર શહેરની અંદર અને કોડીનાર શહેરનો પાણી દરવાજા વિસ્તાર છે. આ વિસ્તારમાં અત્યારે પોલીસે બેરીટેક લગાવી દીધા છે, કારણ કે શિંગોડા નદીનો જે ડેમ છે, શિંગોડા ડેમ, તેના ત્રણ દરવાજા બે બે ફૂટ ખોલવામાં આવ્યા છે. જોકે આ ડેમના દરવાજા ખુલ્લા હતા, પરંતુ તે અડધો અડધો ફૂટ ખુલ્લા હતા, પરંતુ તેમાં વધારો કરવાની ફરજ પડી છે. દરવાજા હવે બે બે ફૂટ ખુલ્લા મૂકવામાં આવ્યા છે, જેને લઈને આ બ્રિજ પર પાણી છે તે અત્યારે પહોંચ્યું છે. જો કે પાણી હવે ઓસરવાની શરૂઆત થઈ છે, પાણીનો પ્રવાહ છે તે ધીમે ધીમે ઘટી રહ્યો છે. સવારે વાત કરીએ તો અહીંયા સુધી પાણી હતું તેવું અહીંયા લોકોનું કહેવું છે કે રાત્રિથી જ પાણીનો પ્રવાહ છે તે અહીંયા સુધી પહોંચ્યો હતો, પરંતુ અત્યારે ધીમે ધીમે પાણી છે તે હવે ઓસરી રહ્યું છે, ઓછું થઈ રહ્યું છે. આ પાણી જામવાડા ડેમથી સીધું જ સિંગોડા નદીના મારફતે ઘાટવડ પહોંચે છે. જામવાડાથી ઘાટવડથી છાછર અને છાછરથી દુદાણા થઈને આ પાણીનો પ્રવાહ છે તે કંઈક અહીંયા પર પહોંચ્યો છે અને અહીંયાથી સીધું જ પણાંદર નજીકનો જે દરિયા કિનારો છે મૂળ દ્વારકાનો, ત્યાં પાણીનો પ્રવાહ છે તે પહોંચે છે. અહીંયા કોઈ દુર્ઘટના ન સર્જાય, કોઈ વ્યક્તિ અહીંયાથી વાહનો સામાન્ય રીતે પસાર થતા હોય છે, જેના કારણે પોલીસ અહીંયા પર તૈનાત કરી દેવામાં આવી છે અને અહીંયા પર આ બેરીટેક લગાવી દેવામાં આવ્યો છે, જેથી કરીને વાહન વ્યવહાર છે તે અહીંયાથી પસાર ન થાય. ઘણી વખત એવું થતું હોય કે અકસ્માત સર્જાય છે જ્યારે આ બ્રિજ ઉપરથી કોઈ પસાર થતું હોય તો. સામે એક બ્રિજ દેખાઈ રહ્યો છે, ત્યાંથી અત્યારે વાહન વ્યવહાર છે તે ચાલુ છે. અહીંયાનો વાહન વ્યવહાર ઠપ કરવામાં આવ્યો છે. આ સિવાય એક બાયપાસ રસ્તો છે જે પણ વાહન છે ત્યાંથી પસાર ભૂતકાળમાં થતા હતા, પરંતુ હવે બ્રિજ બન્યો છે એટલે વાહન વ્યવહાર સામેના બ્રિજથી પસાર થાય છે. આ જુઓ, સામેનો કિનારો છે, ત્યાં પણ પોલીસે કંઈક આ રીતે આળસ કરી છે, જેથી કરીને વાહન ચાલકો છે તે આ તરફ ન આવે. તમામ ગીર સોમનાથ જિલ્લામાં વરસાદની વાત કરીએ, તમામ ડેમોની પરિસ્થિતિ જાણવાના પ્રયાસ કરીએ વિડીયોના માધ્યમથી, પરંતુ આ જે દ્રશ્યો અત્યારે આપ નિહાળી રહ્યા છો એ કોડીનારના પાણી દરવાજા વિસ્તારના દ્રશ્યો છે. પાણી ધીમે ધીમે ઓસરી રહ્યા છે અને હવે થોડી વારમાં આ રસ્તો છે, આ બ્રિજ છે તે પણ હવે વાહનથી ધમધમશે તેવું દેખાઈ રહ્યું છે. ગીર સોમનાથ જિલ્લામાં બે થી લઈને ચાર ઇંચ જેટલો છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ ખાબક્યો છે. સૌથી વધારે તલાલાની અંદર ચાર ઇંચથી ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. આ સિવાય સુત્રાપાડામાં ખાસો એવો વરસાદ ખાબક્યો છે. કોડીનાર અને વેરાવળમાં પણ બે બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ઉના અને ગીરગઢડામાં પણ વરસાદ નોંધાયો છે. આ જિલ્લાની અંદર ચાર થી પાંચ જેટલા ડેમો આવેલા છે, પરંતુ ત્રણ ડેમો છે જેના દરવાજા ખોલવામાં આવ્યા છે. સાસણ ગીરની અંદર આવેલો પ્રાણીઓની જીવાદોરી સમાન ગણાતો કમલેશ્વર એક, મતલબ કે હિરણ એક ડેમ, કમલેશ્વર ડેમ ઓવરફ્લો થયો છે, તેના દરવાજા નથી, જેથી કરીને ત્યાં અદ્ભુત દ્રશ્યો નિહાળી શકાય છે, પરંતુ તે ગીરની અંદર આવેલો હોવાના કારણે ત્યાં સામાન્ય લોકો નથી જઈ શકતા. ત્યારબાદ તલાલાની હિરણ નદી, આ હિરણ નદીમાં ઘોડાપુર આવ્યું છે અને હિરણ ડેમ છે તેના સાતે સાત દરવાજા ખોલવામાં આવ્યા છે, જેમાં ચાર દરવાજા છે તે દોઢ દોઢ ફૂટ સુધી ખોલી નાખવામાં આવ્યા છે, જ્યારે ત્રણ દરવાજા છે તે અડધો થી એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. તલાલામાંથી જે પ્રાચી નજીક પસાર થતી માધુપુરથી સરસ્વતી નદી છે, જેમાં પણ ઘોડાપુર છે. આ સિવાય માધવરાયજીનું મંદિર છે તે ફરી એક વખત પાણીમાં ગરકાવ થયું છે. કોડીનાર અને જામવાડા ગીર, જામવાડા ગીરમાં આવેલો શિંગોડા ડેમ, મારી પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે શિંગોડા નદીના છે. તો આ શિંગોડા ડેમ છે તેના ત્રણ દરવાજા છે તે બે બે ફૂટ ખોલવામાં આવ્યા છે. આ ડેમના પણ દરવાજા ખુલ્લા હતા, પરંતુ તેમાં વધારો કરવામાં આવ્યો છે. અને આ સિવાય ઉનાનો રાવળ ડેમ છે તેના પણ બે દરવાજા, ત્રણ દરવાજા બે બે ફૂટ ખોલવામાં આવ્યા છે. તો આ તમામ ડેમોની સ્થિતિ છે. અત્યારે ફરી એક વખત નદીઓ નાળા વહેતા થયા છે. જોકે શહેરો જે ગીરના શહેરો છે ત્યાં ઓછો વરસાદ છે, પરંતુ ગીર પંથક છે ત્યાં મુશળધાર વરસાદ ખાબક્યો છે. વિસાવદર, સાસણ, તલાલા સહિતનો જે ગીર વિસ્તાર છે ત્યાં ખૂબ વરસાદ પડવાના કારણે આ પાણીનો પ્રવાહ છે તે હવે સરસ્વતી નદી હોય કે હિરણ નદીમાં આવે છે. અને મધ્ય ગીર છે જે જામવાળાનું, એમાં પણ ખૂબ વરસાદ પડ્યો છે, જેના કારણે શિંગોડા ડેમ છે તેના દરવાજા ખોલ્યા છે અને શિંગોડા નદીના કંઈક આવા દ્રશ્યો છે તે અલગ અલગ જગ્યા ઉપર જોવા મળે છે, કારણ કે અનેક બ્રિજો આવે છે. છાછર ગામ નજીક પણ બ્રિજ ઉપર પાણીનો પ્રવાહ છે તે ખૂબ મોટા પ્રમાણમાં વહી રહ્યો છે. ઓય! તો આ કોડીનારનો પાણી દરવાજા વિસ્તાર છે.
મને ક્યાં બતાવે? ઉપર આવી ગયા.
વધારે.
હલો, અહીં આવીએ. આંગળી ના આવે. અહીંયાથી કંઈક આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કેટલા પુષ્કળ પ્રમાણમાં પાણી છે તે આવી રહ્યું છે. તો ડેમના દરવાજા ખુલ્લા હતા, બે દિવસ પહેલાથી જ ખુલ્લા હતા, પરંતુ તેમાં વધારો કરવામાં આવ્યો હતો અને હવે આ પાણીનો પ્રવાહ છે તે ધીમે ધીમે ઘટી રહ્યો છે. લગભગ થોડી વાર બાદ, મતલબ કે એકાદ કલાકમાં આ પાણી છે શાયદ ઉતરી જશે. ડેમની હાલ સ્થિતિ કંઈક આ પ્રકારની છે. તેનું રૂલ લેવલ છે તે જાળવવાનું હોય છે અને આ રૂલ લેવલ જાળવવા માટે ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી છે. ગીરના ત્રણ ડેમો છે, મછુંદરી સિવાયનો રાવલ ડેમ છે, સિંગોડા ડેમ છે, તલાલાનો ઉમરેઠીમાં આવેલો વેરાવળનો હિરણ બે ડેમ છે. આ ત્રણેય ડેમોના દરવાજા ખુલ્લા મૂકવામાં આવ્યા છે. અનેક ગામડાઓ છે એવા જ્યાં રસ્તાઓ ઉપર પાણી ભરાવાની સમસ્યા થઈ છે, પરંતુ વૈકલ્પિક રસ્તાઓ પણ છે, જેથી કરીને એવી કોઈ ખાસી સમસ્યા નથી. ખૂબ પવન હતો, જેના કારણે ગીર વિઠ્ઠલપુરની અંદર એક મહાકાય વડ છે તે ધરાશાયી થયું છે ખેડૂતના મકાન ઉપર, મતલબ કે પશુ બાંધવાના. જોકે કોઈ જાનહાની નથી થઈ. આ સિવાય ગીર પંથકમાં કોઈ એવી દુર્ઘટના કે અકસ્માતના બનાવો હજુ સુધી તો સામે નથી આવ્યા. જોકે જે પ્રમાણે આગાહી આપવામાં આવી હતી એ પ્રમાણે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે, પરંતુ ગીર પંથકમાં આ વખતે ઓછો વરસાદ પડ્યો હોય તેવું લાગી રહ્યું છે. ફરી એક વખત આ દ્રશ્યો બતાવીશ.